આજે આપણે રેસિપી લઈને આવી ગયા છે બાળકો માટે. તો બાળકોને આ બનાવીને એનું વેકેશન પણ હવે બાળકોના પડવાના છે, એટલે બાળકો કંઈક ને કંઈક નવું નવું માંગતા હોય છે. તો બાળકોને આ રીતે કંઈક બનાવીને આપો તો બાળકો પણ ખુશ ખુશ થઈ જતા હોય છે. તો આજે આપણે બનાવીશું સ્માઇલી બોલ. તો આ બાળકોનો ફેવરેટ નાસ્તો છે. તો મિત્રો, તમે પણ જો તમને રેસિપી પસંદ આવે તો વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સ્માઇલી બોલ બનાવવા માટે ચાલો આજે આપણે બનાવીશું. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી અને ટેસ્ટી. તો ચાલો સ્માઇલી બનાવવા માટે આપણે તો ચાલો એના ઇન્ગ્રેડિયન્ટ બતાવી દઉં. તો એના માટે મેં અહીંયા કોર્નફ્લોર લીધો છે અને અહીંયા બે આટા બ્રેડ છે. જો જરૂર પડશે તો આપણે ઉમેરીશું. તો અહીંયા ચાલો આપણે જે 3 નંગ બટાકા લઈ લીધા છે. બટાકાને અહીંયા બાફીને ઠંડા કરી અને પછી એને ઉપયોગમાં લેવાના છે. તો સૌપ્રથમ તો આપણે બટાકાને સારી રીતે એવા મેશ કરી દેવાના છે. તમે જો હાથથી પણ કરી શકો, પણ આ રીતે તમે છીણો ને તો એનાથી પણ સારું રિઝલ્ટ આવે છે. તો ચાલો હવે આપણે બટાકાને સારી રીતે મેશ કરી દીધા છે. એમાં આપણે ઉમેરીશું થોડું લાલ મરચું અને કોર્નફ્લોર અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. તો આની અંદર ફક્ત આપણે 3 જ ઇન્ગ્રેડિયન્ટ લેવાના છે અને બહુ ઓછા લાલ કલર આપણે મરચું એટલા માટે ઉમેરી કે થોડો સ્માઇલીનો કલર રેડ હોય છે, એટલે આપણે થોડું લાલ મરચું અંદર ઉમેરેલું છે. તો હવે આપણે લોટ જે રીતે બાંધીએ ને એ રીતે લોટ બાંધી લેવાનો છે. બટાકાનું કોર્નફ્લોર તમને જરૂર પડે એટલો તમારે થોડો થોડો લેવો. તો ચાલો આ રીતે આપણે એને લોટ તૈયાર કરી લીધો છે અને પછી અહીંયા આપણે વેલણ પાટલી લીધું છે અને અહીંયા બે ભાગમાં આપણે કરી અને એને જે રીતે આપણે રોટલો બનાવતા હોય એને એ રીતે એનો રોટલો બનાવે. તો થોડો અહીંયા કોર્નફ્લોર કે તમે મેંદો કંઈ પણ એને છાંટી શકો છો. અને અહીંયા આપણે આટામણ જેવું લીધેલું છે અને અહીંયા હું બે ભાગમાં એને કટિંગ કરી દઉં છું. અને પછી અહીંયા આપણે એક જે રીતે આપણે રોટલો બનાવતા હોય ને એ રીતે થોડું પતલો એવો એનો વણી લેવાનો છે. બહુ જાડોય નહીં અને બહુ પતલોય નહીં, અને થોડો તમારે કોર્નફ્લોર આગળ પાછળ છડકી દેવો. તો હવે આપણે આ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે લઈ લઈશું આપણે વેલણ લઈ લઈશું અને જો તમારે હાથથી એને દબાવીને હાથથી પણ તમે એને પતલો એવો કરી શકો છો. તો અહીંયા વેલણથી થોડો આપણે બહુ પતલો નહીં કરવાનું, એટલે આપણે થોડો હું તમને એની થિકનેસ બતાવું છું એ રીતે આપણે એને થિકનેસ રાખવાની છે. તો આ રીતે હવે આપણે એને રોટલો જેવો તૈયાર કરી દીધો છે. અને પછી તમારી પાસે કોઈ કુકી કટર હોય કે કંઈ પણ તમે વાટકીનું કે કોઈ પણ તમે ઢાંકણનું એનું સેટ કરી અને આ રીતે તમે એને દબાવીને, અને બહુ મોટી નહીં બનાવવી કે બહુ નાની નહીં, મીડિયમ આપણે આ રીતની પૂરી જેવું તમારે એને દબાવી દેવું. અને પછી એમાંથી આપણે એને જે સ્માઇલ કરતું હોય ને એ રીતે આપણે એને બનાવીશું. તો ચાલો આ રીતે વધારાનો આપણે જે લોટ છે ને એને લઈ લઈશું અને ફરી પાછું સેમ એ રીતે આપણે એને તૈયાર કરી લઈશું. તો અહીંયા હું તમને બતાવું છું, જોઈ શકો છો. તો હવે આપણે આ રીતે તૈયાર થઈ ગયા છે અને અહીંયા મેં લઈ લીધું છે. આ રીતનું તમારી પાસે કોઈ પાઇપ હોય, પણ અહીંયા અત્યારે મારી પાસે આ ગરણી છે, એટલે ગરણીમાં અંદર એ રીતે હોલ જેવું હોય છે, એટલે એ રીતે આપણે કરીને તો એની આંખ બની જતી હોય છે. આ રીતે તમારે જોઈ શકો છો. કોઈ પણ તમારે સ્ટ્રો હોય તો પણ તમે એનાથી બનાવી શકો છો. તો અહીંયા મેં આ રીતે ગરણી લઈ અને હું એને બનાવી લઉં છું. એની આઈ બની ગઈ છે અને અહીંયા આપણે ચમચી લીધી છે. ચમચીમાં મેં થોડો કોર્નફ્લોર લગાવીને એને આ રીતે આપણે એને સ્માઇલ બનાવી દઈશું. તો જોઈ શકો છે ને, એકદમ ઇઝી બનાવવો. તો આ રીતે બાળકોને જો કંઈક આવી રીતે બનાવીને આપો તો બાળકો ખુશ થઈ જતા હોય છે. તો હવે આપણે એનો સ્માઇલ પણ આ રીતે તૈયાર બની ગઈ છે, જોઈ શકો છો. તો છે ને એકદમ ઇઝી રીતે બનાવો સ્માઇલી. તો મિત્રો, આ રીતે તમે બાળકોને જો કંઈક બનાવીને આપો અને બાળકોને વેકેશન પણ હવે પડવાના છે, તો બાળકોને કંઈક ને કંઈક જીદ કરતા હોય તો એને આપણે આ રીતે કંઈક બનાવીને આપી દઈએ તો બાળકો ખાઈ લેતા હોય છે. તો હવે આપણે બધા સ્માઇલ તૈયાર થઈ ગયા છે. આને તમારે આપણે ડીપ ફ્રીઝરમાં થોડી વાર માટે મૂકી દઈશું. તો મેં અહીંયા અત્યારે ફ્રીઝરમાંથી કાઢી લીધા છે અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ સારું થોડું ગરમ થઈ ગયું છે, હલકું એવું, અને આપણે બધા અંદર સ્માઇલી અંદર મૂકી દઈશું અને આ રીતે એને તૈયાર કરી લઈએ. અને જો તમારે ચીઝવાળા બનાવે, બટરવાળા બનાવે તો પણ તમે ચીઝ બટર કે એ નાખીને તમે બનાવી શકો છો. પણ આ રીતે બનાવવાથી બાળકોને ખૂબ જ સરસ લાગશે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી હોય છે. તો હવે એને બંને સાઈડ આપણે ઉલટ પુલટ કરી લેવા અને એને બંને સાઈડ બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવા. તો હવે આપણે આને ફ્રાય થઈ ગયા છે, તો હવે આપણે લઈ લઈશું. તો આ રીતે હું બધા જ તળી લેવાની છું અને આને તમે સ્ટોર પણ કરી શકો છો તમે ફ્રીજની અંદર. અને જ્યારે તમે આ રીતે તમને ટાઈમ હોય ને તો તમે આ રીતે બનાવીને તમે ડીપ ફ્રીઝરમાં તમે એને સ્ટોર પણ કરી શકો છો અને ગમે ત્યારે તમે બાળકોને બનાવીને આપી શકો છો. તો તૈયાર છે આપણા સ્માઇલી. તો મિત્રો, તમને આ રેસિપી પસંદ આવી હોય તો વધુ એક લાઇક આપી દેજો અને ચેનલ પર જો નવા આવ્યા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો હવે આને આપણે સોસ સાથે, તમે આને સોસ સાથે છે કે કોઈ પણ તમે ચટણી સાથે આ રીતે તમે બાળકોને બનાવીને આપો તો બાળકોને મજા આવતી હોય છે ખાવાની. તો છે ને સ્માઇલી બનાવો એકદમ આસાન. તો મિત્રો, આ રીતે તમે પણ બનાવજો અને મને કોમેન્ટ કરીને જણાવજો મિત્રો કે તમને આ રેસિપી કેવી લાગી. તો હું તમને તોડીને બતાવું છું, તો જોઈ શકો છો. તો ખાવામાં પણ એટલા ટેસ્ટી છે, જેટલા બનાવવા દેખાય છે એટલા ખાવામાં પણ ટેસ્ટી છે. તો મિત્રો, ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.